જો રાજકારણ કેવું એવું છે ને કે નીતિનભાઈ કોની પાસે ઉભા રહ્યા છે કોના જોડે વાત કરે છે કોની જોડે નાસ્તો કરે છે આ તમે બધા પરીને પૂછું છૂટ બધાને કે છેલ્લા નેવુંથી થી હું છું કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આગરી ઊંચી કરો હું પચાસ હજાર રૂપિયા ઈનામ આપું બોલો કોઈએ પણ હું નહી ખાતો હું ખાવાય નથી હું ખાતોય નથી ખાવાય નથી દેતો આ મોદી સાહેબ નું સૂત્ર છે પણ મારી આજુબાજુ એવા લોકો નથી જેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય એ બધું પક્ષ જોતો હોય છે એટલે ફક્ત વાતો કરવાથી નહીં કરી બતાવવાથી વ્યક્તિ મોટો બને છે અને હોદ્દા તો આવવા ન જાય આ બધા મંત્રીઓ હમણાં બિચારા પર નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી તમે બધું નાખ્યો જો અમારા સ્વર્ગસ્થ વિજયભાઈ હતા ખૂબ નમ્ર વિવેકી ને ખૂબ સન્નિષ્ઠ મુખ્યમંત્રી બધું થઈ ગયું પછી એમણે કીધું મને અમે બધા બેઠા હતા હું ભૂપેન્દ્રસિંહ પાછા મિત્રો જે સરકારમાં પ્રદીપસિંહ બધા બેતા પછી વિજયભાઈ એમ કીધું જુઓ ભાષણમાં એ બોલતા હતા કે કાર્યકર કદી પૂર્વ થતો નથી ધારાસભ્ય પૂર્વ થાય સંસદ સભ્ય પૂર્વ થાય મંત્રી પૂર્વ થાય નગરપાલિકાના પ્રમુખ પૂર્વ થાય પક્ષના પ્રમુખ પૂર્વ થાય પણ કાર્યકર પૂર્વ થાય તમે બધા કાર્યકર છો તમને કદી આ લલ છે તે હું એમ નહીં કહેતો કે જીવનલાલ પૂર્વ કાર્યકર જીવનલાલ એટલે જીવનલાલ અશોક કાર્યકર છે ભીખાભાઈ કાર્યકર છે વડીલો બધા કાર્યકર છે કાર્યકર આજીવન છે આ હું એટલા પણ દાખલો આપું છું કે હોદ્દાથી કશું નથી થતું વ્યક્તિથી થાય છે કરનાર વ્યક્તિ એની આવડત એની મહેનત એની પ્રતિષ્ઠા એની આજુબાજુ બેસતારા લોકો આ બધું જોઈને કામ થતું હોય છે તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા કેમ ના રહ્યા એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી પણ એમના પરિવારમાંથી એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા